એનો સર્વેક્ષણ થઈ જાય ને સર્વેક્ષણ તો વિભાગે કરી લીધું છે પરંતુ એ બાબતની ચર્ચા હતી આમ મોટા ભાગે ચોમાસાને અનુલક્ષી અને આખી આજની મીટિંગ હતી સ્વાભાવિક છે આવું એટલે સંગઠન ભારતીય જનતા નું દરેક જગ્યાએ વ્યાપ છે અને સંગઠન આવતા સમય માટે પણ સક્રિય છે એટલે તમામ નવા વરાયેલા પ્રમુખો અને મહામંત્રીઓ સાથેની આજની બેઠક હતી ગૌરવ નો વિષય છે આણંદ મહાનગરપાલિકાથી આદરણીય ભૂપેન્દ્રભાઈ એ કરમસંદ આણંદનગર મહાનગરપાલિકા ડિક્લેર કરી છે લોકોની લાગણી હતી ઘણા બધા અમારા ધારાસભ્યો સાથે સાથે કેટલાય સામાજિક આગેવાનો રજૂઆત કરી હતી એના અનુસંધાને કરમસંત આણંદ નગર મહાનગરપાલિકા આદરણીય ભૂપેન્દ્રભાઈ એ ડિક્લેર કરી છે અને આ બે મહાનગરપાલિકા બનતા એનો વિકાસ નો વ્યાપ આમ પણ જે આઉટસ્કર્ટ વિસ્તાર હતા જે બહારના વિસ્તારો હતા લગભગ નગરપાલિકા અને એની બહુ ફેરફાર અથવા તો બહુ દૂર નહોતા એવા તમામ વિસ્તારોને જોડી અને બૃહદ મહાનગરપાલિકા બનાવવાનું આયોજન કર્યું જેના કારણે વિકાસની ગતિ પણ વધશે આવતી નાણાંની ગ્રાન્ટો પણ એને મહાનગરપાલિકાને વધારે મળે એટલે સ્વાભાવિક જે આપણી જૂની આઠ મહાનગરપાલિકાઓ હતી એને નવ વધી છે એટલે લગભગ સત્તર જેવી મહાનગરપાલિકાઓથી જે અર્બન વિકાસ છે અર્બન ડેવલપમેન્ટ લગભગ પચાસ ટકા જેટલો રેશિયો અત્યારે ગ્રામીણ ને અર્બન નો થઈ ગયો છે એટલે અર્બન વિસ્તાર પણ રાજ્ય માટે એટલો જ મહત્વનો છે અને આ મહા નગરપાલિકાઓ દ્વારા જે આ વસ્તીનો વ્યાપ વધાર છે મહાનગરપાલિકા અને આઉટસ્કર્ટ નો વિસ્તાર જોડી અને આ નગરપાલિકાઓ બનાવવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ નો નિર્ણય My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school Visit now and see for yourself.